મારું નામ મનીષા દીપેશભાઈ ખંધાર છે. મને જમણી સાઈડ દાઢ જે છે તેની નીચેથી મને થોડો થોડો દુખાવો શરૂ થયો, તો મને એટલા અંદર કરંટ આવતા કે હું બોલી ન શકું, જમવું હોય તો એમ થાય કે વિચાર આવે કે મોઢામાં બટકું નાખું કે ન નાખું. પંખો ચાલુ રાખું તો એના પણ મને જરાક હવા આવે અને એના લીધે મને કરંટ આવવાના ચાલુ થઈ જાય. પછી મને ધીમે અમારા ફેમિલી ડૉક્ટર છે એને મને આ હિતેશભાઈ પટેલનું મને એડ્રેસ આપીને મને બધું સરસ રીતે સમજાવ્યું કે આ તમે ટ્રીટમેન્ટ કરશો તો એનાથી તમને ફરક પડી જશે, એનાથી તમને દુખાવો છે એ દૂર થઈ જશે. આજે મને 2 મહિના જેવું થઈ ગયું છે અને મને અત્યારે ઘણું સારું છે. 2 મહિના પછી તો અત્યારે હું બધું કરી શકું છું, બોલી શકું છું, જમી શકું છું, બધે જઈ આવી શકું છું. તો હવે અત્યારે મને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, બધું બરોબર થઈ ગયું છે. જે ડર હતો એ બધો ડર હવે વયો ગયો છે અને હું અત્યારે આમ ખુશમાં છું, આનંદમાં છું કે હું હવે બધું કરી શકું છું, બધું શાંતિ લાગે છે હવે.